આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ પ્રસંગ હોય કે કંઈ પણ હોય ત્યારે સંગીત, ભજન, ગીત સૌથી વધુ અનેરું મહત્ત્વ રહેલું છે. ને આપણી સાથે આજે એક એવા જ વ્યક્તિ છે કે જેઓ વર્ષોથી ભજન સાથે સંકળાયેલા છે. સુંદર મજાના ભજનો ગાવીને લોકોને મંત્રમુગ્ધ કરી રહ્યા છે. સાથે સાથે ભજન દ્વારા લોકોને કંઈક સારું જ્ઞાન મળે, યુવા પેઢીને કંઈક જ્ઞાન મળે તેવી વાતો પણ કરે છે અને લોકો તેઓ પોતાના જીવન ચરિત્રમાં ઉતારે પણ છે. આપણી સાથે છે વર્ષોથી બનાસકાંઠામાં સારા એવા ભજનો ગાવે, ફક્ત બનાસકાંઠાની પણ રાજસ્થાનમાં પણ તેમને ખૂબ ચાહકો છે. તેઓના ભજનોથી લોકો મંત્રમુગ્ધ થઈ રહ્યા છે. આપણી સાથે છે પ્રકાશભાઈ માળી. પ્રકાશભાઈ, સ્વાગત છે તમારું મંથન ગુજરાતના સ્ટુડિયોમાં. આજે એક તમને અહીંયા આટલા માટે બોલાવ્યા છે કે આજની યુવા પેઢી જે છે એ ક્યાંક આજના ભજનો છે, લોકગીતો હોય, સંગીત હોય, એ ભૂલીને ક્યાંક વેસ્ટર્ન સંગીતને અપનાવી રહી છે.
હમ,
તો એના માટે આજે આપણે એક પોડકાસ્ટ કરી રહ્યા છીએ.
બિલકુલ.
પહેલાં હું તમને પૂછીશ પ્રકાશભાઈ કે ભજન એટલે શું, ભજનનું કેટલું મહત્વ રહ્યું અને તમારા જીવનમાં તમે ભજનની કેવી રીતે શરૂઆત કરી, આખી જર્ની, શું કહો છો?
ધન્યવાદ પરેશભાઈ કે સર્વપ્રથમ તો આપની ચેનલ મંથન ગુજરાત અને આપને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે જે વિષય તમે મૂક્યો છે અને જ્યારે વાત મારે કંઈક કહેવાનું આવ્યું છે ત્યારે પરેશભાઈ, એક જમાનો હતો કે ભજન એ આપણી સંસ્કૃતિનો મુખ્ય આધાર હતો. પણ હું સંગીતની જ્યારે વાત આવે છે ને તો સંગીતનો કહેવાય કે રાગ થકી વૈરાગ, સ્વર થકી ઈશ્વર અને સંગીત થકી સમાધિ, એ અવસ્થા સુધી જો કોઈ જેને જેનાથી એમ કહેવાય કે જેનો ઉપયોગ કરી શકાય એ મુખ્ય સંગીત છે, ભજનો છે અને આપણું સાહિત્ય છે, જેના થકી આપણે એ પામી શકીએ, એ ઈશ્વરની અનુભૂતિ કરી શકીએ, ઈશ્વરના નજદીક પહોંચી શકીએ.
હમ સાચી. હમ હમ
પણ ક્યારે? એની મેથડને સમજવામાં આવે ત્યારે, એ પહેલાં નહીં.
સાચી. તો પ્રકાશભાઈ, તમે વર્ષોથી ભજન ગાઓ છો. મેં ઘણા બધા પ્રસંગોમાં તમને જોયા પણ છે. ઘણા બધા સામાજિક પ્રસંગો હોય, ક્યાંક ભગવાનના કંઈ પ્રસંગો હોય કે જે કોઈ તહેવાર હોય છે ત્યારે પણ તમે ડાયરા, લોક ડાયરા કરતા હોય છો.
બિલકુલ.
ક્યાંક કોઈક આપણી સમાજમાં એક પ્રથા છે કે જ્યારે પણ મૃત્યુ પામે છે ત્યારે પણ બાર દિવસ ભજન ગવાતા હોય છે, ત્યારે પણ તમે આવો છો. ઘણી સારી એવી ભજનની સાથે સાથે તમે બહુ સારી એવી વાતો પણ કરો છો જે લોકોના જીવનમાં ઉતારવી જરૂરી છે. આજની પેઢીને અને જૂની પેઢી કેટલો ફરક ભજન થકી અને આજના જે વેસ્ટર્ન ગીતો છે, જે સંસ્કૃતિ આખી બદલાઈ ગઈ છે, કેટલો બેમાં ડિફરન્ટ, કેટલો તફાવત, શું કહો છો?
દેખો, આમાં પરેશભાઈ મારા અભ્યાસની હું વાત કરું તો આજની પેઢી અને ભજનોને ઘણીવાર એવું લાગે છે કે હવે એ લેવા દેવા નથી રહ્યો કદાચ, તો એનું કારણ હું માનું તો નવી પેઢીનો એટલો વાંક પણ નથી કે ભજન તરફ ધ્યાન નથી આપતી કે ભજનને નથી સમજી શકતી.
હમ. હમ.
એનું રીઝન છે કે ક્યાંક એ ગાવાની મેથડ ક્યાંક કાચી રહી ગઈ હોય, એ શબ્દોનો મર્મ એ આજની પેઢીને કાન સુધી બરાબર ન પહોંચ્યો હોય, તેની સાથે એનો ભાવાર્થ ના સમજાણો હોય.
સાચી વાત, સાચી વાત. હમ.
તમને ઇન્ટરેસ્ટ ક્યારે કોઈ બી ગીત પ્રત્યે કે તમારા શોખ પ્રત્યે ઇન્ટરેસ્ટ ક્યારે જાગશે? એમાં કંઈક તમને આનંદ આવે છે, કંઈક તમને ભીતર સુધી ફીલ કરે તો જ એમાં તમે ડોક્યું કરીને જોશો કે ખરેખર કંઈક છે આમાં.
હમ. સાચી.
પણ એ નથી એટલી વાર એમાં કોઈ ઇન્ટરેસ્ટ લેશે નહીં.
હમ.
વિશેષ વાત કરું કે લગભગ આપણી મારવાડી સંસ્કૃતિમાં કોઈ પણ બુઝુર્ગ હોય, એમનું મૃત્યુ થતું હોય તો બાર દિવસ એના પાછળ ભજન કીર્તન થાય છે, સત્સંગ થાય છે.
હમ. બતાવો. સાચી વાત.
જ્યારથી મેં એમાં જવાનું ચાલુ કર્યું છે, મને જ્યારે હું મારા ફિલ્ડની વાત કરું કે જે સમય મારો હજી નવો હતો, હું કંઈ જાણતો પણ નહોતો.
હમ.
એક સમય હતો કે જ્યારે મને આનો ખાલી એક ગાવાનો એ શોખ હતો, એનાથી વધારે કંઈ હું આમાં ઊંડો પણ નહોતો ઉતરેલો.
હમ.
પણ જ્યારથી જેમ જેમ કોઈ સત્યપુરુષના નજીક બેસવાનું થયું, આનો અભ્યાસ કરવાનો થયો અને પોતાની અનુભૂતિની જાગૃતિ જ્યારે આવી ત્યારે મને ખબર પડી કે ભજન ખરેખર એ આત્માનો ખોરાક છે.
હમ. સાચી વાત.
ભજન એ ભવ પાર કરવા માટેની એક નાવ છે.
હમ.
એમ કહેવાય છે કે આપણી સનાતન સંસ્કૃતિ એવું કહે છે કે ચોરાસી લાખ યોની, કોઈ ચોરાસી કોટી યોની કે અલગ અલગ બધું કહે છે કે આ બધામાં ફરતા ફરતા જ્યારે સર્વશ્રેષ્ઠ આ ધરતી ઉપર કોઈ જીવનું અવતરણ થાય છે તો એ મનુષ્ય રૂપી થાય છે, કે જેમાં માણસ બધું કરી શકે.
હમ.
એઆઈ ટેકનોલોજીને ઉત્પન્ન કરનાર કોણ છે?
હમ.
તો મનુષ્ય છે, કે કોઈ પ્રાણી નથી કે કોઈ જીવજંતુ નથી.
હમ.
તો આ મનુષ્યનો અંતિમ લક્ષ્ય શું હોય? તો અંતિમ લક્ષ્ય એ જ હોય કે જે પરમાત્માએ એને આ ધરતી ઉપર મૂક્યો છે, સર્વશ્રેષ્ઠ યોનિમાં જેને મૂક્યો છે, એને ઓળખવો એ કોણ છે.
હમ.
એને ઓળખવા માટેનો જો કોઈ મુખ્ય માર્ગ છે તો એ આપણું ભજન છે, આપણું સાહિત્ય છે, આપણી કલા છે.
પ્રકાશભાઈ, ભજન ગાતી વખતે આપને અ, કેવા પ્રકારની અનુભૂતિ થાય છે? શ્રોતાઓને કેવી રીતે જોડી રાખો છો, જકડી રાખો છો કે લોકોને ભજન ગમે? કેવી અનુભૂતિ ગાતી વખતે તમને કેવું થાય છે?
એની વાત કરું પરેશભાઈ, તો મારા નિજાનંદની વાત તમે એનો પ્રશ્ન પૂછ્યો છે, તો એક સમય હતો કે જ્યારે હું કલાને પ્રસ્તુત કરતો હતો, એક ખાલી સંગીતના આનંદ સ્વરૂપે જ્યારે એને ગાવતો હતો, એ સમયે થોડુંક મને આમ લોક રિવાજ રીઝાવવામાં મને આનંદ આવતો હતો કે ભાઈ હું ગાયું ને પબ્લિક ખુશ થઈ, આ થયું.
હમ.
પણ જેમ જેમ મેં કીધું કે મને જ્યારે અનુભવ થવા માંડ્યો અને વિશેષ કરીને જ્યારે ચેતનવાણીના ભજનો હોય, ચેતનવાણી કોને કહેવાય છે કે એનો આજે ખુલાસો કરવો છે.
હમ.
મારે આજે આપની ચેનલના માધ્યમથી ભજનને થોડાક પડીકામાંથી બહાર કાઢી જે પેકિંગ તૈયાર ફ્રૂટ પેકેટ ફરી રહ્યું છે ને એને મારે થોડા ખોલવા છે, એને મારે અલગ અલગ રીતે તમને એનું થોડું વ્યાખ્યાન કરવું છે
હમ. અચ્છા.
કે જ્યારે આ ભજનને મેં જ્યારે જા નજીકથી જાણવાની કોશિશ કરી, એના શબ્દો ઉપર જ્યારે મેં નજર કરી, એના ઉપર અભ્યાસ કરવાની કોશિશ કરી, તો સાહેબ ઘણા ઘણી બધી વાતો એમાં છે કે જે તમારા સંસારિક જીવનનું પણ બેલેન્સ કરી આપે છે, તેની સાથે તમે મનુષ્ય તરીકે અવતર્યા છો તો એનું તમને અનુભૂતિ પણ કરાવે છે, તમને ભીતરથી જાગૃત કરી અને ઈશ્વર સુધી જાણવાની તમને પ્રેરણા આપી જાય છે, એ ભજન છે.
હમ હમ હમ. આપના મનપસંદ ભજન કયું છે અને ભજન લોકો સુધી કેવા સંદેશા પહોંચાડે, કેવી રીતે સંદેશો પહોંચે છે?
પરેશભાઈ, મેં કીધું કે જ્યારે ખાલી એક આનંદ પૂરતો ગાતો હતો ત્યારે તો ઘણા બધા ભજનોની વાતો હતી કે દેખો, આમાં એવું છે કે વાણીના મુખ્ય ચાર પ્રકાર મેં સાંભળેલા છે.
હમ.
એ ચાર પ્રકાર છે પરા, પસંદી, મધ્ય અને વેખરી.
હમ.
સર્વપ્રથમ વેખરી વાણી એને કહેવાય પરેશભાઈ કે આપણે એક દેશી ભાષામાં કહીએ કે અભી બોલા ઓર અભી ફો, મતલબ જેનું કોઈ વજન ના હોય એને વેખરી વાણી કહેવાય.
ઓ, સાચી વાત. અચ્છા.
પસંદી વાણી એને કહેવાય કે તમે કંઈક બોલી રહ્યા છો ને લોકોને ગમે છે, ભલે એનો મર્મ ઊંડો છે કે નહીં પણ ગમે છે, એને પસંદી વાણી કહેવાય.
સાચી વાત.
મધ્ય વાણી, મધ્ય વાણી એટલે જે વાણીને સારી રીતે સમજી શકાય, નાનો મોટો એનો કંઈક ભાવાર્થ પણ થતો હોય, પૂર્ણ ના હોય પણ નાનો મોટો ભાવાર્થ થતો હોય, એને મધ્ય વાણી કહેવાય.
હમ. હમ. અચ્છા.
અને છેલ્લી વાણી છે પરાવાણી.
હમ.
પરાવાણી એટલે પરમાત્માના સ્વરૂપ સુધી તમને પહોંચાડે ને એ પરાવાણી કહેવાય.
અચ્છા.
જે આપણા સાધુ સંતોની પરાલોકની વાણીઓ પણ લખેલી છે.
બહુ સરસ.
એમાં આપણે, હું માળી સમાજમાંથી આવું છું તો જેમ પટેલ સમાજમાં રાજારામજી મહારાજ થયા, અલગ અલગ સમાજમાં જે સમાજમાં થયા, તો સંત લક્ષ્મણદાસજી મહારાજની પણ પરાવાણી ઘણી બધી છે.
અચ્છા. હા, દરેક સમાજમાં. સાચી વાત. હમ.
એક ભજન છે એમનું કે નાભી કમળ નેજા રોપિયા સુરતા ઊંચી ચડે, ઊંચો ચડે ને નીચો જોવ્યો તો ભારી ભારી ખેલ કરે, અરે હિરલારા વેપારી મોતી ઓળખ લેણા.
હમ. ક્યા બાત.
સાહેબ, આ એમના ભીતર જે લેવલે એ સાધુ પહોંચેલો છે ને, એના નીકળેલા શબ્દો છે.
હમ. સાચી વાત. પેલા જે મીરાબાઈ ગાતા, નરસિંહ મહેતા ગાતા.
હા, પરા પરા મીરાબાઈની મોસ્ટલી વાણીઓ એ ભક્તિ રસની છે, બરાબર.
ભક્તિ રસ, સાચી વાત.
પણ આપણા તેની સાથે જે રાજારામજી મહારાજ, મેં કીધું કે લક્ષ્મીદાસજી મહારાજ છે, કે તો લક્ષ્મીદાસજી મહારાજને તો હું ઘણી વખત જે કબીરની નિર્ગુણ વાણીઓ બહુ છે, તો લક્ષ્મીદાસજી મહારાજની પણ નિર્ગુણ વાણી ઘણી બધી છે કે જે અનુભૂતિ કરાવે છે.
સાચી વાત. હમ. આજની યુવા પેઢીની વાત કરીએ તો સૌથી વધુ ટેકનોલોજીમાં, સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહે છે. ભજનોનું મારા ખ્યાલથી આજની યુવા પેઢીને નથી ખબર કે ભજન શું છે.
હમ
એમના માટે આપ શું કહેવા માંગો છો?
બિલકુલ. આજની યુવા પેઢીને જાગૃત કરવા માટે વિશેષ મારે, હું પણ એક કલાકારની વ્યાખ્યામાં આવું છું, તો મારે કહેવું છે કે કલાકાર, કથાકાર, પત્રકાર, સાહિત્યકાર, ગીતકાર, શિલ્પીકાર અને પત્રકાર, જેમાં તમે આવી ગયા,
હમ. હમ. અચ્છા.
આ સંસ્કૃતિના મુખ્ય પાયાઓ છે.
અચ્છા.
તમે પત્રકાર છો પરેશભાઈ, તો તમે કલમના માધ્યમથી, તમારા વિચારોની ક્રાંતિના માધ્યમથી દેશમાં બદલાવ લાવી શકો એવી તમારામાં તાકાત છે.
હમ. સાચી વાત છે.
જેવી રીતે એક શિલ્પીકાર, શિલ્પીકાર એટલે મૂર્તિ ઘડનારો, એ મૂર્તિનું આકર્ષણ, જેવી રીતે ભગવાન રામની મૂર્તિ, હા હે, તો યોગી અરુણ યોગીરાજ, બરાબર.
હમ. હા, એ જીવિત બનાવી શકે છે.
તો એ જ સાહેબ જો એક બાળ સ્વરૂપની મૂર્તિ હમણાં જ આ કુંભ વખતે દર્શન કરી આવ્યા, તો સાહેબ મંદિરમાં પ્રવેશતા જ એમ લાગે કે મારો રામ સાક્ષાત ઊભો છે. એ ભાવ પ્રગટ કરવાની તાકાત એ શિલ્પીકારમાં છે, એમાં પ્રાણ પૂરી દે છે.
શિલ્પીકાર, સાચી વાત. હમ.
એવી રીતે સાહિત્યકાર, કથાકાર, આ બધાને નિષ્ઠાવાન બની અને આ ભારતીય સંસ્કૃતિની આપણે જે વારસો છે ને એને સાચવવાની જવાબદારી છે.
હમ. સાચી વાત.
એમાં હું કલાકાર તરીકે મારી જાતને મૂકીશ તો હું, ચલો મને પ્રોગ્રામ કોઈ આપ્યો છે કે પ્રકાશભાઈ તમારો પ્રોગ્રામ આ તારીખે કરવાનો છે, એ વખતે એ મંચ ઉપર બેસી અને પહેલાં તો એ મંચ ઉપર જે જે ગાદી ઉપર હું બેસું છું ને એને મારે પહેલાં તો વ્યાસપીઠ તરીકે મારે એને નમન કરવાના છે કે વ્યાસપીઠ છે.
હમ. કરવાનું છે. સાચી વાત. હમ.
એ વ્યાસપીઠ ઉપર બેસીને મારાથી ખાલી લોક રીઝવવાનું કામ ના થાય, પણ આજની પેઢીને ક્યાંક સંગીતના તાલ સાથે, સંગીતના રાગ સાથે જોડી અને સાચા શબ્દો પણ મૂકીને આવું, આજની પેઢીને આપણા વારસાની ઓળખ આપીને આવું કે દેવો આપણી પેઢીમાં આવા સંતો પણ થઈ ગયા છે, એમની આવી વાણી છે, એવા એમના શબ્દો છે, જેને તમે લઈને ભેળા ચાલશો તો તમારો આ મનુષ્ય જન્મ સફળ થશે.
હમ. સાચી વાત છે. સાચી વાત છે. આજની પેઢીની વાત કરીએ પણ આજની પેઢી મેં આપણે જોઈએ છીએ કે આપણા બાળકો હોય, કોઈ પણ હોય, તો જો એ ચોવીસ કલાક મોબાઈલમાં ગેમ હોય, સૌથી વધુ મોબાઈલનો વ્યસ્ત રહેતા હોય, સૌથી વધુ ઉપયોગ કરતા હોય છે. હમણાં એક સર્વે આવ્યો કે દિવસના બે કલાકથી વધુ મોબાઈલનો ઉપયોગ કરવો શરીર માટે બહુ ખતરનાક છે. પણ આજની યુવા પેઢી જે છે એમના બાર કલાક દિવસનામાંથી છ કલાક તો મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે એવું મને લાગ્યું, કારણ કે આપણે જોઈએ છે આપણા આજુબાજુ ફરતા બાળકો છે, યુવાનો છે, મોબાઈલ વગર એક મિનિટ પણ ચાલતું નથી.
બિલકુલ સર,
એવી પેઢીને મોબાઈલમાંથી બહાર લાવવા માટે તમે ભજન ભજનકાર છો, સાથે સાથે તમારો સારા એવા જ્ઞાની પણ છો. મને ખબર છે કે હું ઘણા બધા પ્રોગ્રામ તમારા સાંભળ્યા છે, મેં જોયા પણ છે, સાંભળવા પણ આવે છે.
બિલકુલ
તમે ફક્ત ભજનની ભજન સાથે સાથે લોકોને કંઈક સારું જ્ઞાન પીરસો છો. તો આજની પેઢીને તમે શું સંદેશો આપવા માંગો છો? સૌથી વધુ મોબાઈલનો ઉપયોગ કરે છે, આ ઘાતક છે. જેટલો મોબાઈલનો ઉપયોગ સારો છે એટલો ખરાબ પણ છે. એ પેઢીને આપ શું કહેવા માંગો છો?
પરેશભાઈ, બિલકુલ જે ખરેખર જેની ચિંતા કરવી છે ને, તમારો પ્રશ્ન એ જ છે કે જે મુજબ ટેકનોલોજી નવી નવી આવી રહી છે, જે રીતની યંત્રો આપણી વચ્ચે આવી રહ્યા છે મોબાઈલ સ્વરૂપે, તો એને કઈ રીતે રોકી શકાય, એનો સદુપયોગ કઈ રીતે થઈ શકે ને એમાંથી બચી પણ કઈ રીતે શકાય, એના ઉપયોગ આપણે ઉપયોગ કાઢવા બહુ જરૂરી છે.
સાચી વાત, જરૂરી છે.
તો દેખો, પહેલી વસ્તુ તો એ છે કે સમયની ક્રાંતિ છે આર્યા.
હમ
કળિયુગ એટલે કલાથી ને યંત્રથી ચાલતો યુગ છે, એ કળિયુગ છે.
સાચી વાત.
તો ક્રાંતિને કોઈ રોકી નહીં શકે, પહેલી વસ્તુ તો એ છે. અને જો તમે ક્રાંતિમાં એઆઈ ટેકનોલોજી આવ્યા પછી તો તમે વિચાર કરો કે તમે કે મારે નથી સ્વીકારતું, તો પછી તમે ત્યાં ને ત્યાં બેઠા છો.
હા, રાઈટ વાત.
તમારે દુનિયાથી કદમ મિલાવવા માટે, વિશ્વથી કદમ મિલાવવા માટે ક્રાંતિના સહયોગી તમારે થવું જ પડશે.
મિલાવવો પડશે, થવું જ પડે, થવું પડે.
પણ તેની સાથે જ્યારે આપણે વાત કરી કે આજના નાના બાળકો ઉપર જે અસર થઈ રહી છે, ફેમિલી ઉપર અસર થઈ છે, મેં તો જોયું છે કે લોકોના મન મસ્તિષ્ક ઉપર પણ અસર થઈ રહી છે.
હા, થાય છે.
આખો દિવસ મેં જોયું છે કે ઘણીવાર મોબાઈલ જોતા જોતા માણસ એટલો બધો વિકૃત બનતો જાય છે ને કે એના સ્વભાવમાં ચેન્જિંગ જોયા છે.
ચેન્જિંગ આવે છે. નાના બાળકો જ જો જો આપણે કદાચ મોબાઈલ ના આપીએ તો ખાવા પણ નથી ખાતા.
હા
મોબાઈલ પહેલા જોડે હોય તો જમવાનું ખાતા છે.
હા, એટલે મેં કીધું કે આ જે છે ને કે ઘડિયાળનો કાંટો બાર ઉપરથી નીકળે છે તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત થઈને પાછો બાર ઉપર આવે છે, એને રિવર્સ ના કરી શકાય, બરાબર?
હમ સાચી વાત છે. આગળ વધતો જાય છે.
પણ એને એની જે અડચણો છે ને એને દૂર કરી શકાય. તો એનું મુખ્ય શું છે કે તમારે સર્વપ્રથમ તો તમારી ફેમિલી પ્રત્યે, દરેક પેરેન્ટ્સને પોતાના પરિવાર પ્રત્યે નાની નાની બાબતમાં ધ્યાન આપવું બહુ જરૂરી છે.
સાચી વાત.
ખાલી લગ્ન કરવા, બાળક પેદા કરવું, એને કોઈ સારી ઇન્ટરનેશનલ સ્કૂલમાં બેસાડીને એજ્યુકેશન આપી દેવું ને એજ્યુકેટેડ બનાવી દેવું, તો એનાથી એવું નથી કે એ વ્યક્તિ પરિપૂર્ણ સંસ્કારી બની જશે.
હમ સાચી વાત.
પણ એની સાથે તમારે મૂળ શરૂઆત, પરેશભાઈ, તમે જ્યારે આજની પેઢીની વાત કરી છે ને, તો મૂળ સંસ આ આનું બેલેન્સ કરવા માટે તમારે આપણી ભારતીય સંસ્કૃતિમાં સોળ સંસ્કારોનું મહત્ત્વ છે અને એમાં સોળ સંસ્કારોના મહત્ત્વમાં મુખ્ય સંસ્કાર છે ગર્ભ સંસ્કાર છે.
મહત્વ. સાચી વાત. હાલ તો મહિલાઓ જે ગર્ભવતી છે એ પણ મોબાઈલનો જ ઉપયોગ કરે છે.
હા, એટલે હા, એટલે મારે એટલે એ વાત ઉપર આવવું છે, એ બસ એ જ વાત ઉપર આવું છું કે તમારે આને મૂળમાંથી તમે ભારતીય છો, તમારું તમારો તમારો ધર્મ શું છે, તમારી સંસ્કૃતિ શું છે અને તમારા સંસ્કારો શું છે, આનું બેલેન્સ તમારે રાખવું હશે ને તો એની મુખ્ય શરૂઆત ગર્ભ સંસ્કારથી થઈ થાય છે.
એ ચોવીસ કલાક એમના દિવસો મોબાઈલમાં પસાર થતી હોય છે. હમ
જેવી રીતે જીજાબાઈ શિવાજી પેદા કરી શકે છે,
સાચી વાત. હમ. સાચી વાત. સારા એવા
જે આપણી માતાઓએ સારા સારા સાધુઓને, સારા સારા સંતોને જન્મ આપ્યો છે, તો આપણે આપણે કદાચ અમુક લેવલે નહીં પણ આપણે એવા વ્યક્તિત્વને તો જન્મ આપી જ શકીએ કે જે આપણા પારિવારિક બેલેન્સમાં, આપણા સામાજિક વ્યવસ્થામાં, આપણા હિન્દુ સંસ્કૃતિનું બેલેન્સ રાખીને પોતાનું જીવન જીવી શકે એવા બાળકને પેદા કરવાની જવાબદારી એ પણ દરેક પેરેન્ટ્સની છે સાહેબ.
શૂરવીરોને પણ. સાચી વાત છે, સાચી વાત.
તો એમાં ગર્ભ સંસ્કાર એ બહુ મહત્ત્વનું છે.
હમ.
જ્યારે પણ માના ઉદરમાં ગર્ભ રહે છે એ વખતથી માંડી આપણા જૂના બુઝુર્ગોની વાતો કે એ સમયે સ્ત્રીને કઈ રીતે પોતાનું એમ કહેવાય કે રહેણી કહેણી, ખાણી પીણીને વર્તન હોવું જોઈએ, એનું બેલેન્સ બહુ જરૂરી છે.
હમ. જરૂરી છે.
ગર્ભ બાળકનો ગર્ભ રહ્યા પછી જો માતાનું ધ્યાન બે ધ્યાન છે તો સાહેબ આવનારું બાળક પણ બે ધ્યાન હશે સાહેબ.
હમ. સાચી વાત, સો ટકાની.
તો એના ઉપર ધ્યાન આપવાની બહુ જરૂર છે. જાણકાર વ્યક્તિઓને આ વાતો ઉપર વધારે ભાર મૂકવાની પણ જરૂર છે.
સાચી વાત.
હું ઘણીવાર હમણાં થોડુંક મને થોડુંક મેં કીધું થોડું પબ્લિકને પણ થોડો ભાર સત્સંગનો વધારે લાગતો હતો, એટલે મેં થોડીક એમાં ધીમી ગતિ કરી છે. કેમ કે આજનો એકદમ ટ્રેકથી બે ટ્રેકોને બેલેન્સ કરવા માટે એની ગતિ પણ ધીમે જોઈએ છે.
હમ.
તો મેં હું વચ્ચે થોડો સમય થોડો ભજન ઓછા અને મેં સંસ્કારની વાતો થોડી વધારી, પણ થોડોક ડોઝ મને વધારે પડતો એવું લાગ્યું, એટલે હવે ધીમી ગતિએ સુગર કોટેડ ગોળે ગોળી આપવાની કોશિશ કરું છું.
અચ્છા. લોકો, હા, એક સાથે લોકોને લાગે.
અને હું ઘણી વખત હું કહું જ છું કે તમે મને ભજન નહીં ગાવા બોલાવો તો ચાલશે, પણ હું કંઈક બે ચાર સારી વાત તો કહીને જ જઈશ.
હા, એ તો.
અને દરેક મેં કીધું કે કલાકાર, કથાકાર, પત્રકાર આ જે પાછળ જેના કાર લાગે છે એમાં મારા કલાકાર તરીકેની મારી જવાબદારી આવે છે કે સૂરમાં ગાવા, તાલમાં ગાવા, સંગીતને જાણીને ગાવા, પણ કંઈક સાચા ગાવા.
હા, સાચી વાત. એ વાત સાચી છે તમારી. બહુ સરસ વાત કરી પ્રકાશભાઈ તમે. પ્રકાશભાઈ, એક તમારા જીવનમાં તમે ભજનની શરૂઆત કરી ત્યાંથી લઈને અત્યારે હવેનું શું, આજે આગળનું તમે શું વિચાર્યું છે? ભજનમાં કેવી રીતે બદલાવ લાવવો કે પછી એ જ ગતિએ ચાલવું, કંઈક નવું કરવું છે કે શું?
સુરેશભાઈ, મને તો દેખો ભગવાને, હું ઘણી વખત ભગવાનનો શુક્રિયા માનું છું, કુદરતને એવું માનું કે દરેક વ્યક્તિને જીવનમાં સારું કામ કરવાની તક મળતી જ હોય છે.
હમ.
જેવી રીતે તમે પત્રકાર છો તો તમને નિષ્ઠાથી નીડર થઈને અવાજ ઉઠાવવાની તક તમને મળી છે.
સાચી વાત.
તો હું કલાકાર છું, અને મને મુખ્ય કામ એમાં ભજનનું મળ્યું છે.
હમ
મારો શોખ ભજને જઈને જ્યારે ટક્યો છે તો એ ભજન થકી હું આજીવન મારો છેલ્લો શ્વાસ હોય ને એટલી વાર લોકો વચ્ચે સારી વાતો મૂકતો રહું, સત્યને સમજાવતો રહું, સત્યને પીરસતો રહું.
હમ સાચી વાત,
સાહેબ, એક હજાર માણસમાંથી બે જણ પણ કંઈ સારી વાત લઈ જશે તો બે ચારને કહેશે, બરાબર?
સાચી વાત.
તો એના થકી આપણી ભારતીય સંસ્કૃતિનું બેલેન્સ ક્યાંક ને ક્યાંક ટકી રહે એવું મને લાગે છે. એટલે હું તો મરતા દમ તક, મારા છેલ્લા શ્વાસ સુધી ભગવાન મને નિષ્ઠાથી આ કામ કરાવે.
બહુ સરસ વાત કરી પ્રકાશભાઈ. એક પ્રશ્ન એ છે કે આપના જીવનમાં સારી એવી કોઈ વ્યક્તિ અથવા કોઈ સારો પ્રસંગ કે જે તમને પ્રેરણા મળી હોય એવું કોઈ છે ખરું?
સાહેબ દેખો, પ્રસંગમાં તો એવું છે કે પ્રેરણા સારા વ્યક્તિત્વ જોડે બેસવાથી કે સારા સાધુ પુરુષમાંથી કે કોઈ અનુભવી વ્યક્તિ જોડે મળતી હોય છે.
હમ ઓકે.
પણ મારા જીવનની પ્રેરણાની વાત કરું તો સાહેબ, સંગીતના શોખ થકી હું તો એક જ્યારથી પાંચમા ચોથા પાંચમા ધોરણમાં ભણતો હતો એ વખતે મને મારા ફિલ્ડમાં સંગીત પીરસાયેલું હતું, વારસામાં ક્યાંક મળેલું હતું. અને વારસામાં કઈ રીતે મળ્યું કે મારા પરિવારમાં તો કોઈ સંગીતને લગતું કોઈ એવો શોખ કોઈને રહેલો નહીં, પણ આ મને મોસાળમાંથી મળેલી એ ભેટ છે.
અચ્છા, બહુ સરસ,
અને એ પ્રેરણાદાયક કોઈ વ્યક્તિ હોય તો એ મારા મામા પૂનમાજી ભગત વાસણાના.
બહુ સરસ. એ પણ ભગત હતા.
હા, અને એમનું નામ જ ઉપમા આખા ગામમાં પૂનમાજી કાઉન્સમાં એમને ઉપમા ઉર્ફે ભગત જ તરીકે ઓળખે.
ભગત તરીકે. બહુ સરસ.
એમનું મેં હું નાનો હતો ત્યારે એવું જોયેલું છે કે આખા ગામમાં પરેશભાઈ કથા કીર્તન હોય અને સામેવાળાના ઘરથી વાયક આવે.
હમ
વાયક એટલે એક નિમંત્રણ, આપણી સંસ્કૃતિનો શબ્દ વાયક એટલે કોઈ ભક્તિ સ્વરૂપી ભજન બોલનાર વ્યક્તિ હોય ને એને વાયક મૂકવાનો એક શબ્દ છે આપણી સંસ્કૃતિનો.
હમ
તો એ વાયક મળે કે ના મળે, પણ જેના ઘરે કીર્તન હોય તો ભગતની હાજરી ત્યાં હોય છે.
હમ ત્યાં પહોંચી જવાય જવાનું.
હવે તો એ એ પ્રેરણા મારામાં ક્યાંક આવી એવું મને લાગ્યું. એ મારા આદર્શ પુરુષ છે.
બહુ સરસ.
અને બીજી વસ્તુ છે કે જ્યારે હું ધીરે ધીરે આ ફિલ્ડમાં શોખ જાગૃત કર્યો અને મેં પેલું હાર્મોનિયમ વસાવ્યું ને મારા ઘરે મામા આવેલા ભગત પૂર્માજી, અને જ્યારે એ જોયું કે તે તે ભણા હાર્મોનિયમ લાવ્યું તો એટલા બધા પોતાને એમ કે ચલો કોઈ તો છે કે જે મારો વારસો આગળ વધારે છે.
હમ હમ હમ
તો મારા પ્રેરણાદાયક સૌથી પહેલાં એ મારા મામા પૂર્માજી ભગત છે કે જેના થકી મને ડીએનએમાં વારસો મળ્યો છે.
બહુ સરસ, બહુ સરસ. પ્રકાશભાઈ, તમને ગમતા એકાદા ભજનની બહુ સારી રીતે શ્રોતાઓને બે લાઈન ખાલી કે બે લીટી જે તમને વધારે ગમતો ભજન હોય કયું?
ચલો દેખો, તમે કીધું છે ત્યારે હું એક વાત કરું કે મારા જો ગમતા ભજન હોય ને તો એમાં સૌથી શ્રેષ્ઠ ભજન છે એ ચેતનવાણી, બરાબર?
એ ગાવાનું છે તમારે.
તો એ ચેતનવાણી ભજનમાં ઘણા બધા એવા કે જેવી રીતે મારવાડી ભજન ગાઈએ તો અરે કંચન વાળી કાયા રે સેલાણી વીરા પાવણા, કંચન વાળી કાયા રે સેલાણી વીરા પાવણા, એક દિન જાવોલા તો પાછા નહીં આવોલા, એક દિન જાવોલા તો પાછા નહીં આ.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
ઘણું બધું કહી જાય છે.
બહુ સાચી વાત છે. એક પંક્તિ ઘણું બધું કહી જાય છે.
હા, ઘણું બધું. તું કંચન એટલે કે તારા શરીર ઉપર તને જે મોહ છે, હું ગોરો છું, હું ફિટ છું, આમ છું, જવાન છું, આમ છે, આ બધું એક દિવસ બળીને ખાખ થઈ જવાનું.
હમ.
પાંચ તત્વોથી બળેલું પૂતળું આ પાંચ તત્વોમાં બળી જવાનું છે, બરાબર?
વિલન થઈ જવાનું છે.
અને કીધું કે કંચનવાળી કાયા સેલાણી, સેલાણી એટલે મુસાફિર.
હમ.
આપણે બધા ધરતીના મુસાફિર છીએ અને આપણે આ ધરતીના એક મહેમાન છીએ.
સાચી વાત છે. એક મહેમાન છે.
એક વખત જાશો તો પાછા આવવાની કોઈ સંભાવના, કોઈ ગેરંટી નથી.
સાચી વાત છે.
તમે બીજી બધી બધું એગ્રીમેન્ટથી કરી શકો, આમાં કોઈ એગ્રીમેન્ટ છે?
બહુ સરસ વાત કરી. એક છેલ્લો પ્રશ્ન છે, આ શ્રોતાઓને શું સંદેશ આપવા માંગો છો? આજની યુવા પેઢીના છેલ્લે શું સંદેશ આપવા માંગો છો?
બસ આપની ચેનલના માધ્યમથી આજની પેઢીને એ જ કહું છું કે તમે દુનિયાથી કદમ નહીં મિલાવો તો ચૂકી પણ જશો, પણ સાથે તમને ભારતમાં જન્મ મળ્યો હોય ને તો ભારતીય સંસ્કૃતિના થોડા અભ્યાસની નજીક રહો.
સાચી વાત.
અને એ અભ્યાસની નજીક રહેવા માટે મુખ્ય આધાર છે આપણા શાસ્ત્રો છે, આપણા વેદો છે, ઉપનિષદો છે, ભગવદ્ ગીતા જેવા પુસ્તકો છે, રામચરિત માનસ જેવા પુસ્તકો છે, ગ્રંથો છે, જેના થોડાક નજદીક રહેવાની કોશિશ કરવી જોઈએ.
હમ.
તમને કદાચ આજના જમાનામાં પુસ્તક લઈને બેસવાનો સમય નથી, તો હવે મોબાઈલમાં પણ ઘણું બધું એવું જ છે કે જેના માધ્યમથી તમે ભગવદ્ ગીતાનું પઠન કરી શકો, રામચરિત માનસનું કરી શકો, હા, સાંભળી શકો.
છે, સાચી વાત. વાંચી જોઈ શકો છો, વાંચ વાંચન સાંભળી પણ શકો.
આના નજદીક તમે રહેશો ને તો તમે પોતાને ભારતીય છો ને એવા ગૌરવ સાથે જીવી શકશો.
હમ. સાચી વાત.
બાકી એક દોડ પશ્ચિમી સંસ્કૃતિમાં લાગી છે, એને કોઈ રોકી નહીં શકે. મેં તમને આગળ વાત કરી કે ઘડિયાળનો કોટો બાર ઉપરથી નીકળી ગયો છે પરેશભાઈ, હવે એ બધા અંકો પૂરા કરીને પાછો બાર ઉપર આવવાનો છે.
સાચી વાત. પર આવા.
તો મારો છેલ્લે આ યુવા પેઢીને એ જ સંદેશ છે કે કંઈ પણ કરો તમે, એક આપણો મુખ્ય આધાર છે નિયમ સાથે, નેમ સાથે, જે કહેવાય કે નેમ સાથે જીવવાની પ્રકૃતિ છે.
હમ. સાચી વાત.
તો તમે કંઈ નહીં કરો તો શું કરો ખબર છે? તમારી ભારતીય સંસ્કૃતિ ઉપર તમે આજના યુવા પેઢીને કે સવારે તમે નાહી ધોઈને ફ્રેશ થો, તમારા ઘરમાં જે આપણા કુળદેવી કે કુળદેવતાનું સ્થાન છે એ આપણે હિન્દુ સંસ્કૃતિમાં બધાના ઘરમાં હોય છે, જે એક ઉર્જાનું કેન્દ્ર છે, જ્યાંથી આપણને ઉર્જા મળે છે.
હોય છે. હમ.
સર્વપ્રથમ એને તમારાથી દીવાબત્તી કે ધૂપ જે પણ થાય કરી શકો, ના હોય તો એને ખાલી નમસ્કાર કરીને નીકળો.
નીકળે.
અને તેની સાથે રોજ સવારે ઘરથી નીકળતા પહેલાં પરેશભાઈ, હું તો તમને પણ કહું છું કે તમારા માત પિતા જો જીવિત હોય તો એમને નમન કરીને નીકળો, અને એ જો આ દુનિયામાં ના હોય તો એમનો ઘરમાં નાનો મોટો ફોટો રાખી એમને પ્રણામ કરી નીકળો સાહેબ.
હમ. સાચી વાત.
આ આપણી ભારતીય સંસ્કૃતિ છે. અને મારે આજની યુવા પેઢીને એ જ કહેવું છે કે ખાલી આટલા નિયમ સાથે તમે જીવતા શીખશો ને તોય તમે પોતાના ભારતીય હોવાનું બેલેન્સ રાખી શકશો.
સાચી વાત. કારણ કે એ જ આપણા ભગવાન છે એમને. બહુ સાચી વાત કરી પ્રકાશભાઈ, આજે તમે સમય લઈને આવ્યા.
અને છેલ્લે હું થોડું મારા ગુરુનું નામ લેવાનું ભૂલ્યો છું, ત્યારે હું કહી દઉં કે
અચ્છા, એક ભજન ગાઈ લો એના માટે.
કે
<laughs>
પૂજ્ય છોગારામ મહારાજ, જે ગૌ ભક્ત ભક્ત તરીકે, બરાબર, એમણે લગભગ પરેશભાઈ સોથી વધારે કથાઓ ખાલી ગાયો માટે કરી, નિઃશુલ્ક કરી છે.
હા, બહુ સારું નામ છે. બહુ સરસ. અને ત્યારે આપણે પણ એમને સ્ટુડિયો પર બોલાવશું, જ્યારે પણ એમનો સમય કાઢીને આવે તો આપણે એમનો પણ ઇન્ટરવ્યૂ કરશું, પોડકાસ્ટ કરશું.
બિલકુલ બિલકુલ. તો એમ તો એમના ચરણોમાં હું નમન કરું છું. એમના જોડે બેસવાથી મને ઘણી બધી રામના વિચારો સાથે જોડાવાનો મને મોકો મળ્યો અને ગુરુ તરીકે એ મારા આદર્શ છે અને સદાય માટે રહેશે. ભજનમાં તો શું ગાવશો કહો તમે?
કોઈ પણ એક તમારા ગુરુ માટે એક ભજન.
એવું છે એમ ને?
હા, એક ગાય તો.
ચલો, ગુરુની ઉપમામાં ગાઈ દઈએ ત્યારે પછી. અરે શબ્દ સાવરણી મારા સતગુરુ દે દે, અરે પાંચ રે પચીસ સમજાયા રે, શબ્દ સાવરણી મારા સતગુરુ દે દે, એ પાંચ રે પચીસ રે બોરાયા રે, ક્યા કરે તન ક્યા કરે મન, ક્યા કરે તન ક્યા કરે, મારો હિરદો હુવો રે વૈરાગી રે વૈરાગી રે.
ક્યા બાત, ક્યા બાત. વાહ,
હા, અરે રામજી સુરામ ધૂન લાગી રે, હરી હરી સુધૂન લાગી રે, રે મારો હિરદો હુવો રે વૈરાગી રે વૈરાગી રે.
ક્યા બાત. બહુ સરસ પ્રકાશભાઈ, ખૂબ આનંદ આવી ગયો આજે અહીંયા તમે પધાર્યા તમારો સમય લઈને. હા,
બિલકુલ, હું તમને પણ કહું છું કે પરેશભાઈ, આજના આપણી ચર્ચા થકી જે પણ વાતો નીકળી છે, હું આજ પણ જે જગ્યા ઉપર બેઠો છું એના વ્યાસપીઠ તરીકે નમન કરું છું.
સાચી વાત.
અને જે પણ શબ્દો નીકળ્યા છે કદાચ મારા નહીં હોય પણ આ વ્યાસપીઠની તપના હશે, અને આ શબ્દો આજની પેઢી સુધી પહોંચે, આજના પેરેન્ટ્સ સુધી પહોંચે અને બહુ શાંતિથી અને સારી રીતે આવી બધી વાતોને લોકો જો સંવાદનો સમજવાનો પ્રયાસ કરે ને પરેશભાઈ, તો આજ પણ ભારતીય સંસ્કૃતિ જીવિત છે અને રહેશે.
સો ટકા, સો ટકા, બહુ સરસ. હમ. સાચી વાત,
ભારતીય સંસ્કૃતિનો ક્યારેય એનો અંત છે નહીં, એ અનંત છે.
સાચી વાત છે પ્રકાશભાઈ.
એટલા માટે આ ભારતીય સંસ્કૃતિને જીવિત રાખવા માટે તમે પણ મારી લાઈનના કલાકારને પત્રકાર એક કારના જ માણસ છો, તો તમે પણ એનો સતત પ્રયાસ કરશો.
સાચી વાત. સો ટકા, સો ટકા. આપણે જ્યારે પણ આ તો શ્રોતા સુધી, આપણા દર્શક મિત્રો સુધી પહોંચશે જ, પણ વળી કંઈ સારા સત્સંગી હોય, સારા ભજનકને આપણે બોલાવશું અને આવી વાતો આપણા દર્શકો સુધી પહોંચાડશે એવો પૂરો પ્રયાસ રહેશે.
બિલકુલ.
પ્રકાશભાઈ, તમે અહીંયા ખૂબ સમય લઈ, તમારો કિંમતી સમય લઈને આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર પરેશભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આ હતા પ્રકાશભાઈ માળી. ખૂબ સારા એવા ભજનીક છે, ખૂબ સારું એમનું સમાજમાં નામ છે અને સારા એવા ભજનો ગાવીને લોકોને ભક્તિના રસ્તા તરફ લઈ જઈ રહ્યા છે. આવા જ નવા કાર્યક્રમ અમારા પોડકાસ્ટ જોવા માટે અમારી મંથન ગુજરાત ચેનલને ખૂબ શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, જેથી આવા નવા પોડકાસ્ટ તમારી સુધી પહોંચાડીશું, નવા લોકો સુધી તમને મળાવી શકીએ. ત્યાં સુધી રજા લઈશું, ફરીથી મળશું એક નવા કાર્યક્રમ સાથે. ત્યાં સુધી આવજો, નમસ્તે.